વડાપ્રધાન મોદીના અગિયાર વર્ષના સેવા, સુશાસન અને વિકાસના અગિયાર મુદ્દાના સુવર્ણ સમયને અગિયારમીના અગિયાર વાગે આણંદ જિલ્લા ભાજપ દ્વારા જન જન સુધી પહોંચાડવાના આયોજન કરાયા. વર્ષ બે હજાર ચૌદના સ્વચ્છતા અભિયાનથી વર્ષ બે હજાર પચીસના સિંદૂર ઓપરેશનના અગિયાર વર્ષના કાર્યકાળમાં દેશે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં સુરક્ષિત ભારત, વિકસિત ભારતના સંકલ્પને સાકાર કર્યો, મિતેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. હિન્દુ ધર્મમાં અગિયારના આંકને શુકનવંતો માનવામાં આવતો હોય, આજે આણંદ જિલ્લા ભાજપ દ્વારા અગિયારમી તારીખના અગિયાર વાગે વડાપ્રધાન મોદીના અગિયાર વર્ષના અગિયાર મુદ્દા સાથે સેવા, સુશાસન અને વિકાસના સુવર્ણ સમયને જન જન સુધી પહોંચાડવા માટે આયોજન હાથ ધરવામાં આવ્યા હોવાનું જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. આ પ્રસંગે વર્ષ બે હજાર ચૌદના સ્વચ્છતા અભિયાનથી વર્ષ બે હજાર પચીસના ઓપરેશન સિંદૂર સુધીના કાર્યકાળમાં વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં દેશ સુરક્ષિત અને વિકાસશીલ બન્યાનું સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર વડાપ્રધાન મોદીના અગિયાર વર્ષના સેવા, સુશાસન અને વિકાસના સુવર્ણકાળને જન જન સુધી પહોંચાડવા આણંદ જિલ્લા ભાજપ દ્વારા આજે અગિયારમીના હિન્દુ ધર્મમાં અગિયારના આંકને શુકનવંતો માનવામાં આવતો હોય, અગિયાર વાગે સુવર્ણકાળના વિકસિત સુરક્ષા સહિતના અગિયાર મુદ્દા આવરી લઈ આગામી દિવસોમાં જિલ્લાના જન જન સુધી પહોંચાડવા માટેના આયોજન કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં દેશ સુરક્ષિત અને વિકાસશીલ બની રહ્યો હોય, વર્ષ બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, સ્વચ્છતા અભિયાન હાથ ધરી દેશની પ્રજાને સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત સફળ બનાવી. તાજેતરમાં વર્ષ બે હજાર પચીસમાં ઓપરેશન ઓપરેશન સિંદૂર દ્વારા આતંકીઓને એક ચુટકી સિંદૂર કી કિંમત ક્યાં હૈનો જડબાતોડ જવાબ આપી ભારતીય મહિલાઓના સિંદૂર બહુમૂલ્ય સિદ્ધ કરી. નલ સે જલ યોજના હોય કે નભને આપતા સફળ યાન હોય કે દેશની આર્થિક પ્રગતિ આજે ચોથા નંબરે પહોંચી હોય કે ગરીબલક્ષી, ખેડૂતલક્ષી યોજના હોય કે આરોગ્ય હોય કે શિક્ષણ, તમામ સ્તરે દેશ પોતાના સપના સાકાર કરી રહ્યાનું જણાવી વડાપ્રધાન મોદીના વર્ષ બે હજાર સુડતાળીસના વિકસિત ભારતના સપના સાકાર કરવા સરકારની સિદ્ધિઓ તથા યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે અને યોજનાઓનો લાભ લઈ શકે તેવા આયોજનો હાથ ધરવામાં ધરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના અગિયાર વર્ષનો સેવા, સુશાસન અને વિકાસનો કાર્યકાળ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારતની એક નવી ઊંચાઈ સિદ્ધ કરી રહ્યાનું જણાવી ગૃહમંત્રી અમિત શાહની ચાણક્ય નીતિના કારણે આજે છત્તીસગઢમાં નક્સલવાદ ખતમ થવા પામી રહ્યો છે, જે વડાપ્રધાન મોદીના આઝાદીની શતાબ્દી જયંતિ પર વૈશ્વિક સ્તરે આર્થિક વિકસિત ભારતના સપના સાકાર કરવા મજબૂત મનોબળ પૂરું પાડનાર બનશે. આ પ્રસંગે નાયબ આ પ્રસંગે ધારાસભ્ય યોગેશ પટેલ, કમલેશ પટેલ, ચિરાગ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી જગત પટેલ, સુનિલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. જોકે ધારાસભ્ય વિપુલ પટેલ, ગોવિંદ પરમાર તથા નાયબ દંડક રમણભાઈ સોલંકીની સૂચક ગેરહાજરી ચર્ચાનો મુદ્દો બનવા પામી હોવાનું જાણવા મળ્યું હતું.
આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અગિયાર વર્ષ સુશાસન ગરીબ કલ્યાણના આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે. આપ સૌને આવકારું છું.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદથી દેશનું નેતૃત્વ સંભાળ્યા પછી દેશને વિશ્વમાં માન સન્માન અપાવવાનું કામ જો કર્યું હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એની સાથે ગરીબ કલ્યાણની ઘણી બધી યોજનાઓ મૂકી એ છેક છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચૂંટાયેલી પાંખ અને સંગઠન સંગઠનના સૌ પદાધિકારીઓએ જ્યારે કર્યું છે, ત્યારે અગિયાર વર્ષ દરમિયાન જે દેશ આગળ વધ્યો છે, ઇકોનોમીમાં દેશ આગળ વધ્યો છે, એ બધી જ માહિતી નીચે સુધી પહોંચે એ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સ આદરણીય જિલ્લા પ્રમુખ સંજયભાઈ પટેલ, દરેક ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ અને આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા કરવામાં, પત્રકાર મિત્રોને સૌને આજે બોલાવીને કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વમાં સૌથી જો પ્રચલિત યોજના હોય તો આયુષ્યમાન કાર્ડ યોજના. વિશ્વના નેતાઓ પણ એવું સમજી નથી શકતા કે પાંચ લાખ રૂપિયા સુધીની ભારત દેશમાં અને દસ લાખ રૂપિયા સુધીની આ યોજના ગુજરાતમાં દરેક નાગરિકને અને સિનિયર સિટીઝનને પણ આ યોજના મળી રહી છે. એટલે કે મેડિકલમાં જે આરોગ્યમાં જે નાગરિકને કંઈ પણ તકલીફ થઈ હોય, ગરીબ અને જેની પાસે આયુષ્યમાન કાર્ડ હોય ને પાંચ લાખ રૂપિયા સુધીની સુવિધા મફત મળે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટું બજેટ આરોગ્ય તંત્ર તંત્ર દ્વારા ફાળવવામાં આવ્યું છે. વિશ્વમાં દેશ જે રીતે આગળ વધી રહ્યો છે અને વિશ્વમાં બનતી મેક ઇન ઇન્ડિયા દ્વારા જે બનાવવામાં આવે છે એ બધી જ વસ્તુઓ ભારત દેશમાં બને છે અને એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. દેશ ખૂબ આગળ વધી રહ્યો છે, એની માટેની જાણકારી નીચે સુધી પહોંચે એ માટેની આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાના બે હજાર ચૌદથી થયેલા કાર્યકાળને ચૌદ વર્ષ, બે હજાર જે ચૌદમાં શરૂ થયું હતું એને અગિયાર વર્ષ પૂરા કર્યા છે. એ અગિયાર વર્ષના જે એમના કાર્યો છે એ લોકો સુધી પહોંચાડવા માટે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીની જે ટીમ છે એમાં અમારા ચૂંટાયેલા સૌ સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ દેશના પદાધિકારીઓ દ્વારા આજે સમગ્ર દેશની અંદર આ એક પ્રેસ કોન્ફરન્સ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એના જ ભાગરૂપે આણંદ જિલ્લામાં પણ મારી સાથે આપણા સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, અમારા આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ, પેટલાદના ધારાસભ્ય શ્રી કમલેશભાઈ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ દ્વારા આજે આ પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે કાર્યકાળ સંભાળ્યો એ વખતે એના પહેલાંની જે મનમોહનસિંહની સરકાર હતી એમાં લગભગ મોટાભાગના કેબિનેટ કક્ષાના મંત્રીઓ તિહાડ જેલમાં હતા. આખા દેશના લોકોને એક ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગયા હતા. એમાંથી બહાર કાઢીને એ વ્યવસ્થિત સુશાસન આપવાનું કામ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।